આ એ સમયની વાત છે જ્યારે મહાભારતના યુદ્ધની તૈયારીઓ થતી હતી. હજી નક્કી નથી, પણ બટવારાની બધી વાતો ચાલે, ભાગીદારીની બધી વાતો ચાલે છે. એમાં એક દિવસ કૌરવ સભામાં વિદુરજીએ પોતાના મતને સ્થાપિત કર્યો. વિદુરજીએ કૌરવની સભામાં ખુલ્લેઆમ કહ્યું કે પાંડવોનો હિસ્સો પાંડવોને મળવો જોઈએ. હવે આ સભામાં જ્યારે વિદુરજી જાહેરમાં આવું બોલ્યા ત્યારે કૌરવો ગુસ્સે થઈ ગયા. હવે ગુસ્સે થઈ ગયા એટલે વિદુરજીએ કહ્યું, તો તમે મને સલાહ માટે બોલાવ્યો શું કામ? મને જો સલાહ માટે બોલાવ્યો છે તો પછી મારે નિર્ભીકપણે બોલવું એ મારું કર્તવ્ય છે. અને ધૃતરાષ્ટ્રને કહ્યું, મોટા ભાઈ, સૂચના આપું છું, હા, વોર્નિંગ, ભીમરૂપી કાળો નાગ ફૂંફાડા મારે છે અને મોટા ભાઈ મને એ પણ ખબર તમે એનાથી બીવો છો બહુ, ભીમ. બીજું ધૃતરાષ્ટ્રને કહે છે, મોટા ભાઈ તમને એ પણ ખબર છે કૃષ્ણ ભગવાને એને સ્વીકાર્યા છે, એટલે એના સહાયમાં કોણ છે? કૃષ્ણ. અને મોટા ભાઈ તમને એ પણ સૂચના આપી દઉં, કૃષ્ણ કાળનો એ કાળ છે. ત્રીજું, ભારતના બધા જ બ્રાહ્મણો પાંડવોને પક્ષે છે, સ્વર્ગના દેવતાઓ પાંડવના પક્ષમાં છે. આ વિદુરજીના વચનો છે શ્રીમદ ભાગવતમાં. અને મોટાભાઈ દુર્યોધન સામે બેઠો છે બોલ્યા છે, તમે જેને દીકરો માનો છો એ તમારા પૂર્વ જન્મનું પાપ તમારે ત્યાં પુત્ર બનીને આવ્યું છે. આ તમારો દીકરો નથી, આ તમારું પાપ છે. અને એ પાપીના કારણે તમે પ્રભુ સાથે પણ દ્વેષ કરી બેઠા છો. આવું જ્યારે બોલ્યા, ત્યજાશ્ચ શૈવમ કુલ કૌશલાય, એ મોટા ભાઈ કુળની કુશળતા માટે આ બધું છોડો, કુળની કુશળતા માટે, કુલ કૌશલાય. તમે જે કરી રહ્યા છો એમાં કુળનો વિનાશ થવાનો છે. જો તમે કુળને કુશળ જોવા ઈચ્છતા હો તો ધૃતરાષ્ટ્ર આ છોડો બધું.
કુળની કુશળતા માટે તમારે આ દુષ્ટનો ત્યાગ કરવો પડશે. કૌરવોને ક્રોધ આવ્યો અને ઘોર અપમાન કર્યું વિદુરજી. જરા ભયાનક બોલ્યા છે. દાસ્યાસુતમ યદ બલિનૈવ પુષ્ટઃ. દુર્યોધન કહ્યું, જો તો ખરા કેવો જાડો થયો છે આપણું ખાઈ ખાઈ. બલિનૈવ પુષ્ટઃ, દાસીનો દીકરો આપણું જ ખાઈને આપણું જ અકલ્યાણ કરે છે, આપણું જ ખરાબ કરે છે. વિદુરજીને ધક્કો મારીને કાઢ્યા અને વિદુરજી દરવાજે ગયા. વિદુરજી ધનુષ રાખતા હતા એવું ભાગવતમાં લખ્યું છે. એ ધનુષ દરવાજે મૂકી દીધું અને નીકળી ગયા. પરમાત્માને ખૂબ પ્રાર્થના કરી, હે ભગવાન, તારી કૃપા થઈ ગઈ આજ મારા ઉપર. અને કૃપા એ અર્થમાં થઈ કે અત્યાર સુધી મારે દુર્યોધનને મળવા આવવું પડતું હતું કૌરવ સભામાં, હવે તો પરમાત્માએ કૃપા કરી કે દુર્યોધન છૂટી ગયો મારાથી. સત્સંગ મળે એ પરમાત્માની કૃપા છે, પણ કુસંગ છૂટે એ પણ પ્રભુની કૃપા છે. ખરાબ છૂટી જાય એ પણ ભગવાનની કૃપા છે. અપમાનમાં પણ ઈશ્વરની કૃપાનો અનુભવ કરે એને સંત લક્ષણ કહ્યું છે. ભગવદ્ ગીતામાં જેને માનની મોહની જરૂર નથી. નિર્માન મોહા જિત સંગ દોષા અધ્યાત્મ નિત્ય નિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંગેર ગચ્છંત મ્યુઢા પદમમ વ્યયંતતઃ. માનની મોહની જેને જરૂર નથી, સંત લક્ષણ છે. અને સંગ દોષને જેણે જીત્યો છે, જીત સંગ દોષા. કૃષ્ણનું આ બયાન ભાગવતમાં, અરે ભગવદ્ ગીતામાં બહુ સુંદર છે. જીત સંગ દોષ. સંગ દોષને જીતવો એટલે ખરાબનો સંગ ન કરે એવો અર્થ નથી એનો. સંગ દોષને જીતવો એનો અર્થ એવો નથી કે ખરાબનો સંગ ન કરવો. ખરાબનો સંગ કરે કરે પણ એને એની અસર ન થાય, આની અસર એને થાય. કોઈ એવો સાધુ ચરિત્ર પુરુષ હોય તો એ કોઈ સિગરેટ પીતો હોય એની સાથે ફરે અને એની મિત્રતા કરે, પણ એ બીડી પીતો ન થાય, પણ પહેલાની બીડી છૂટી જાય. આને હારે જો મારે રહેવું હોય તો મારે બીડી ન પીવાય. અને આને કહ્યું છે જીત સંગ દોષ. સંગના દોષને જેણે જીતી લ્યો એ દારૂડિયા સાથે પણ ફરે. હા, આપણને એમ થાય કે આની હારે ફરે, પણ હકીકત શું થાય કે થોડી વાર એ સંત સાથે, એ સાધુ પુરુષ સાથે પેલો શરાબી રહે ને, તો શરાબીને એમ થાય કે હવે જો આની હારે મારે રહેવું હોય તો મારે દારૂ ન પીવાય. આ દારૂ પીતા ન થાય, એનો છૂટી જાય. એને ભગવદ્ ગીતામાં કહ્યું છે જીત સંગ દોષ.